આઈસર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, વેચવાનું છે. ટ્રેક્ટરની ડિટેલ વિડીયોની અંદર આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. તમે જે આઈસર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, વેચવાનું છે. વિડીયોની અંદર ટ્રેક્ટરની ટોટલ ડિટેલ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. આઈસર ટ્રેક્ટર વેચવાનું છે. વન ઓનર, એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ Eicher ત્રણસો અડસઠ ટ્રેક્ટર છે અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલની વાત કરું, બે હજાર અઢારના મોડલનું ટ્રેક્ટર, એન્જિન પાવરફુલ, સો એ સો ટકા ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લેટ. ટ્રેક્ટર અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા યુ તેની બધી ડિટેલ આગળ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટ્રેક્ટરના ટાયર નવા જોવા મળશે, સો એ સો ટકા કન્ડિશનમાં ટાયર, બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ, ટોટલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. કિંમતની વાત કરું, ત્રણ લાખ અને નેવું હજાર કિંમત અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં ફેરફાર થશે, રૂબરૂ કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો કુકાવાવ અને મેઘા પીપળિયા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. કુલદીપભાઈ નામ, નવ્વાણું જીરો અડતાલીસવાળા નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.